જો મિત્રો, આ છે નવી વેરાયટી. આપણે કોંઢ ગામમાં પટેલ અલ્પેશભાઈ રમણભાઈ જે લૂઝમાં ખેડૂત પાસેથી લાયા હતા. બહુ જબરજસ્ત વેરાયટી છે અને તમારે આવતી સાલ આ વેરાયટીનું વાવેતર કરવું હોય તો તમને આ બિયારણ છે ને મળી જશે. અને આ પ્લોટની તમને જો આ દેખાડું અલ્પેશભાઈ, ઓલું આ છોડવો દેખાડો સરખી રીતે. આ જો છ છ બૈડવા લે છે. અલ્પેશભાઈ, તમારો નંબર બોલો ને.
મારો નંબર 6352508689.
લગભગ આ 5 5 5.5 ફૂટની હાઈટ હશે અલ્પેશભાઈ.
હા.
હા, જો તમને આખું બતાવું એટલે એમ ન થાય કે એક છોડવો જોવો ને એક છોડવો ભૂલો. જોઈ લો. આ પકડો તો અલ્પેશભાઈ, હાઈટ ખબર પડે, કારણ કે આમ થાય તમે ઊંચા હો ને. આ જુઓ એની હાઈટ. અને વધારે આ તલની માહિતી જોતી હોય તો જય શક્તિ એગ્રો કોંઢ 9974053083 ઉપર સંપર્ક કરવો. પણ આ વેરાયટી વાવો ને તો થોડીક વહેલી વાવેતર કરવું.